VADODARAમાં ઝુમકાર એપ દ્વારા કાર ભાડે લીધા બાદ રાજસ્થાનના સાંચોર ખાતે વેચી નાખી માલિક સાથે છેતરપિંડી કરનાર ઈસમને એસઓજીએ ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. VADODARA એસઓજીની ટીમ શહેર વિસ્તારમાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એસઓજીની ટીમને બાતમી મળી હતી કે પાણીગેટ પોલીસ સ્ટેશનના છેતરપિંડીના ગુનાનો આરોપી અતાઉર હેમાન શાકિર મેમન છેલ્લા આઠેક માસથી નાસતો ફરતો હતો. તે દરમિયાન સનફાર્મા રોડ પરથી એમ્પાયર બિલ્ડિંગ સામે જાહેરમાં રોડ ઉપર ઊભો છે, જેના આધારે એસઓજીની ટીમના માણસોએ બાતમી મુજબના સ્થળે જઈ આરોપીને ઝડપી પાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આઠેક મહિના પહેલા આરોપીએ તેના મિત્ર જીગર પ્રજાપતિ, અભિષેક જનકભાઈ વૈદ્ય, ભાર્ગવ પટેલ તથા શેખ મોહમ્મદ ઉવેશ મોહસિન સાથે ભેગા મળીને ઝુમકાર પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ક્રેટા કાર ભાડે લીધી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.